નિરોણા હાઇસ્કૂલના વિદ્યાર્થીઓ ધોળાવીરા ખાતે પ્રકૃતિ શિક્ષણ શિબિરની મોજ માણી. કચ્છના ધોળાવીરા ખાતે પીએ હાઈસ્કૂલ નિરોણાના વિદ્યાર્થીઓ બે દિવસ પ્રકૃતિ શિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. શિબિરનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓમાં પ્રકૃતિ પ્રેમ, જાગૃતિ અને પર્યાવરણ સંરક્ષણની સંવેદનશીલતા વિકસાવવાનો હતો. વિદ્યાર્થીઓને વન વિભાગની ટીમ દ્વારા અભયારણ્ય, રણ વિસ્તાર, પક્ષીઓ, વન્યજીવો અને પર્યાવરણ સંરક્ષણ વિષયક માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ત્રગડી બેટ અને સનસેટ પોઈન્ટ પર ઘુડખર, હરણ, સુરખાબ અને અન્ય યાયાવર પક્ષીઓનું નિરીક્ષણ કરાવાયું હતું, જે વિદ્યાર્થીઓ માટે અનોખો અનુભવ રહ્યો. રાત્રે કેમ્પ ફાયર, પીપીટી અને ડોક્યુમેન્ટરી શો દ્વારા વન્યજીવો અને ઔષધિઓ અંગે વિશેષ માહિતી આપવામાં આવી હતી. બીજા દિવસે વિદ્યાર્થીઓ છપરી રખાલ ખાતે ટ્રેકિંગ અને સ્વચ્છતા અભિયાન ચલાવી પ્લાસ્ટિક મુક્ત પર્યાવરણ માટે સંકલ્પિત થયા હતા. વુડ ફોસિલ પાર્ક, પાંચ હજાર વર્ષ જૂના સિંધુ ખોળની મુલાકાતે વિદ્યાર્થીઓ વિસ્મિત થયા હતા. શિબિરના અંતે વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ પોતાના અનુભવ અને મંતવ્ય રજૂ કરીને વન વિભાગનો આભાર વ્યક્ત કર્યો હતો. વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર આપી ભાવસભર વિદાય આપવામાં આવી હતી. શાળાના આચાર્ય ડૉક્ટર વી એમ ચૌધરીના માર્ગદર્શન હેઠળ ઇકો ક્લબ ઓફિસર અલ્પેશભાઈ જાનીના સંકલન અને શાળાની તમામ શિક્ષકોની જહેમત સાથે આ શિબિરનું સફળતાપૂર્વક સંપન્ન કરવામાં આવ્યું હતું.